ડીસા ભોયણ હાઈવે પર રિક્ષા અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો રિક્ષામાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનો થયો આ બાદ બચાવ પર છેલ્લા કેટલાક સમયથી અકસ્માતની વણઝારો વરસી રહી છે જેને લઈ પાસે સર્કલ બનાવવાની માંગ ઉઠવા પામી રહી છે જ્યારે આજે સવારે શાળાના વિદ્યાર્થીઓને લઈ જતી રિક્ષા ને વેગાનેર કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો જેમાં સદનસીબે મોટી જાનહાની ટળી જતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો જ્યારે અકસ્માતમાં રિક્ષા અને વેગાનેર કારને મોટું નુકસાન થવા પામ્યું હતું ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા વારંવાર ભોયણ હાઇવે પર સર્જાતા અકસ્માતને લઈ વાહનચાલકોમાં પણ હવે ભયનો માહોલ ઊભો થઈ રહ્યો છે અગાઉ અનેક અકસ્માત સર્જાતા નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા ત્યારે ડીસા પાલનપુર હાઇવે પર ભોયણપાટિયા નજીક સર્કલ મૂકવામાં આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે